અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં જય જનની સાયન્સ સ્કૂલ બપાડાના બાળકોની કૃતિ વિભાગ બેમાં સ્માર્ટ ટોયલેટ કૃતિ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો. હવે જે કૃતિ ઝોન કક્ષાએ સમગ્ર ભાવનગર જિલ્લાનું નેતૃત્વ કરવા જશે. આ શાળા હંમેશા ઇતર પ્રવૃત્તિઓ તેમજ બાળકના ભવિષ્ય અને સર્વાંગી વિકાસ માટે અગ્રેસર રહી છે. શાળામાં પ્રવૃત્તિઓ દ્વારા બાળકોનું જ્ઞાન સાથે શિક્ષણ અને સંસ્કાર સાથે ઘડતર થઈ રહ્યું છે, ત્યારે વિજ્ઞાન ક્ષેત્રે પણ આ શાળા અગ્રેસર રહી છે. એ બદલ શાળાના સંચાલકશ્રી તેમજ માર્ગદર્શક આચાર્યશ્રીએ આ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા અને ડીજે કોરડિયા સાહેબ દ્વારા વિશેષમાં બાળકોને માર્ગદર્શન આપતા જણાવ્યું કે આપ પણ ભવિષ્યના એક વૈજ્ઞાનિક હોઈ શકો છો. આપની આ ઉત્કર્ષ જિજ્ઞાસા વૃત્તિ આપને આપના લક્ષ્ય સુધી પહોંચાડે તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી.